તમે ભક્તિ કરવા માંગો છો, પણ ક્યારેય સમય નથી મળતો, ખરું ને? તો આ વિડીયો ખાસ તમારા માટે છે. રોજ નોકરી, ઘર અને વ્યવસાયનું સંચાલન કરનારા લોકો માટે. ગાંધીજી પણ રોજ કથાનું શ્રવણ કરતા હતા. તેમની પાસે ફ્રી કલાકો નહોતા, પરંતુ હાથમાં માળા હતી. તમે ઘરેથી ઓફિસે કે દુકાને જતા મુસાફરી દરમિયાન રસ્તામાં સત્સંગ કે કીર્તન શ્રવણ કરી શકો છો. તમારી ઓફિસની ખુરશી ઉપર બેઠા હો ત્યારે મૌન રીતે પણ તમે મંત્રોચ્ચાર કરી શકો છો. ભક્તિ માટે ઈરાદાની જરૂર છે, નહીં કે સમય મર્યાદાની કે સમયના સ્લોટની. રસોઈ બનાવતી સ્ત્રી પણ યોગીની બની શકે છે. મીરાબાઈ રસોઈ કરતી વખતે ગોવિંદના ગીત ગાતા હતા. રસોઈ કરતી વખતે તમે હરિનું નામ જપ કરો અને તમારા બાળકને જમાડતી વખતે તેમાં શ્રી હરિ જુઓ. જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે. વ્યવસાયમાં વ્યસ્ત સમયે પણ ભક્તિ શક્ય છે. સંત કબીર તેમના સ્ટોલ ઉપર કાપડ વેચતી વખતે પણ નામ જપ કરતા હતા. તમે કરિયાણું વેચતા હો કે ઈએમઆઈ ચૂકવતા હો, પૃષ્ઠભૂમિમાં રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ જપી શકાય છે. તમારા માટે કેટલીક વ્યવહારુ ટિપ્સ. શ્રી કૃષ્ણને તમારા વોટ્સઅપમાં ડીપી, ડિસ્પ્લે પિક્ચર તરીકે સેટ કરો. રિમાઇન્ડર સેટ કર્યા વગર નામ જપ કરો. ઘરમાં કીર્તન વગાડતા રહો. ચાલતા ચાલતા કૃષ્ણને યાદ કરો. રસોઈ કરતી વખતે પણ ભજન ગાઓ. ભક્તિ એ એક જીવનશૈલી છે, પાર્ટ ટાઈમ નહીં પણ હાર્ટ ટાઈમ, એટલે કે હૃદયનો સમય તેને આપો. સમય એ કોઈ કારણ નથી. જો ઈચ્છા શક્તિ હોય તો ભક્તિ તમારું જીવન બની શકે છે.
આ વિડીયોમાં આપેલ ટિપ્સ જો તમને ઉપયોગી લાગે અને તમે તેના ઉપર અમલ કરો તો દરેક ટીપ સાથે હરે કૃષ્ણ એવું નીચે કોમેન્ટમાં જરૂર જણાવશો. ભક્તિમય આવા વિડીયો મેળવવા માટે તમે ઉપદેશામૃત ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે તમારી યાત્રા ચાલુ રાખો. ઉપદેશામૃત એ માત્ર યુટ્યુબ ચેનલ નથી, આ એક યાત્રા છે શાંતિ અને આત્મવિશ્વાસ તરફ. ફરી મળીશું એક નવા શાશ્વત ઉપદેશ સાથે. હરે કૃષ્ણ.